દેગામ રખિયાલ હાઈવે પર ચાલુ ગાડીએ ડ્રાઈવર ગાડીથી બહાર, બાજુમાં બેઠેલા પેસેન્જરે ગાડીને કરી કાબુ. પ્રાપ્ત માહિતી અનુસાર દેગામ રખિયાલ તરફથી આવી રહેલ ટાટા કંપનીની ગાડી નંબર જીજે ઓગણીસ એક સિત્તેર અડસઠ જ્યારે ચોપલપુરા જોડે ભારત પેટ્રોલિયમ પાસેથી નીકળી રહી હતી, તે દરમિયાન અચાનક ડિવાઈડર સાથે ટકરાતા ગાડીનો કેટ ખુલી જતા ગાડી ડ્રાઈવર ગાડી ચાલુ હાલતમાં ગાડીથી બહાર ફેંકાઈ ગયો, પરંતુ બાજુમાં બેઠેલા મજૂરોમાંથી એક મજૂર જેવો ગાડી ડ્રાઈવર બહાર ફેંકાઈ ગયો તે સમયે પોતાને કાબુ કરવાની સાથે ગાડીનું સ્ટેરિંગ પકડી પાડ્યું અને ડ્રાઈવરની જગ્યાએ બેસી ગયો હતો, જેથી કરી ડ્રાઈવર વગરની ગાડીને ત્રણસોથી ચારસો મીટર સુધીમાં મજૂર દ્વારા ગાડી રોકી પાડવામાં આવી, જેથી કરી બાકી મજૂરોની અને રોડ પર આવી રહેલા બાકી ગાડીઓ સાથે એક મોટો અકસ્માત થતા રહ્યો હતો. ગાડી ચાલક રાજસ્થાનના ઉદયપુરનું હોય તેવું જાણવા મળ્યું છે. રિપોર્ટર ગીતાબેન એન બારોટ, ગાંધીનગર.